નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome back, welcome to the Ojas Study Gujarat. શિક્ષકોની ભરતી માટે આજે સાંજે થઈ શકે છે મહત્ત્વની જાહેરાત. ખુશીના સમાચાર બધા વિદ્યાર્થી મિત્રો માટે કે જે લોકો શિક્ષકોની ભરતીની રાહ જોઈ રહ્યા હતા, તો એના માટે વિડીયોને લાઇક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. વિદ્યાર્થી મિત્રો, 24,700 શિક્ષકોની ભરતીને રાજ્ય સરકારે મંજૂરી આપી દીધી છે, બરાબર? અને સાંજે મળનારી પ્રેસ કોન્ફરન્સની અંદર આની સત્તાવાર જાહેર થશે. રાજ્ય સરકાર આની તબક્કાવાર જાહેરાત કરશે. ભરતી માટે જે લોકો લાયક છે એ લોકો માટે 24,700 જેટલી જગ્યાઓ પર ભરતીની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે અને પ્રેસ કોન્ફરન્સ સાંજે છે અને સાંજે આની સત્તાવાર જાહેર થઈ જશે. ઓલરેડી મંજૂરી મળી ગઈ છે. તો જે વિદ્યાર્થી મિત્રો શિક્ષકો માટે લાયકાત ધરાવતા હોય એ લોકો માટે ખૂબ સારા સમાચાર છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. જય હિન્દ.